પોતાની ભૂલ સ્વીકારવાની હિંમત રાખશો તો જ તમે સાચા અર્થમાં સારા માણસ બની શકશો. આપવાનું શરૂ કરો, પ્રાપ્તિ આપોઆપ તમારી તરફ દોડી આવશે, ઇજ્જત પણ, દૌલત પણ અને સુખશાંતિ પણ. યાદ રાખો, અપમાનનો બદલો ક્યારેય ઝઘડાથી કે લડાઈથી નહીં, પરંતુ સામેવાળા કરતા અનેક ગણો વધુ સફળ બનીને લેવો જોઈએ. જો ક્યારે ખરાબ કરવાની ઈચ્છા થાય તો તેને આવતીકાલ માટે મૂકી દો, પરંતુ સારા કાર્યનો વિચાર આવે તો તેને આજે જ કરી નાખો, કારણ કે સારો વિચાર જ જીવનને ઉજળો બનાવે છે. દુનિયામાં સૌથી મોટો દુશ્મન એ છે જે સાથે રહીને દગો કરે, અને સૌથી મોટો મિત્ર એ છે જે તમારી ખામીઓ નિર્ભય થઈને તમારા મોઢા પર કહી શકે. યાદ રાખો, સાફ સાફ બોલનાર વ્યક્તિ કડવો લાગે છે, પરંતુ તે ક્યારેય વિશ્વાસઘાતી નથી, કારણ કે કડવાશ પાછળ સચ્ચાઈ છુપાયેલી હોય છે અને એ જ સચ્ચાઈ જીવનનો સાચો માર્ગ દર્શાવે છે.